પાદરા તાલુકાના પીપરી ગામે મંદિર વિવાદને લઈ બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. પીપળી ગામે મંદિર વિવાદને લઈ બે જૂથ સામસામે આવી જતા ઘર્ષણ થયું હતું. સામસામે પથ્થરમારો પણ થયો હતો. અથડામણમાં આઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તને પાદરા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે, જે વધુ સારવાર અર્થે વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ પાદરા પોલીસને થતાં પાદરા પોલીસ કાફલો દોડી આવ્યો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
હા બોલો, હા બોલો.
સીધો કરો.
હા ભાઈ.
એને મોકલવી પડશે ને એની આ છે તો લેવી જોઈશે ને બિલ એવિડન્સ અને.